જેથી તપોવન સંકુલના ઋષિકુમારો દ્વારા ગાય માતાને અનાજ અને પાણી આપવા છતાં ગાય માતાએ અનાજ પણ ખાધું ન હતું ગાય માતા ગતરોજ સાંજથી ભૂખ્યા તરસ્યા બીમાર અશક્ત અને બેભાન હાલતમાં પડ્યા હતા જેની જાણ તપોવન સંકુલમાં આવેલી પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારોએ આજ રોજ સવારે તપોવન સંકુલમાં આવેલી શ્રી વિધ્યા ગુરુકુલમ સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કેતન મહેતાને કરતા તેમને તાત્કાલિક ભરૂચના મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરતા સેવા ફાઉન્ડેશનનો સ્ટાફ તાત્કાલિક પર પહોંચી ગાય માતાની તપાસ કરતા માલુમ પડ્યું હતું કે ગાય માતા લાંબા સમયથી ભૂખ્યા હોવાથી વધુ પડતો ખોરાક ખાઈ લેવાથી તેમનું પેટ ભારે થઈ ગયું છે તેમને આફરો ચડ્યો છે અને ગેસ થઈ ગયો હોવાથી તેમનું પેટ ફૂલી ગયું છે અને ગાય માતાને પગમાં તકલીફ હોવાથી ઊભા થઈ શકતા નથી અને ગત સાંજથી ભૂખ્યા અને તરસ્યા હોવાથી અશક્ત અને ઠંડીના કારણે ધ્રુજી રહ્યા છે માટે અમે તેમને શક્તિનું ઇન્જેક્શન શક્તિ માટે ગ્લુકોઝની બોટલ અને તેમના હાડકા મજબૂત બને તે માટે કેલ્શિયમની બોટલ ચડાવી છે જેની અસર થતાં જ ગાય માતા પહેલા જેવા જ સ્વસ્થ થઈ જશે અને આ સારવાર તેમને તદ્દન નિઃશુલ્ક આપી હતી અને વધુમાં તેમણે ભરૂચ શહેરની જનતાને જણાવ્યું હતું કે તમે કોઈપણ બીમાર અશક્ત લાચાર સહાય અને રોગથી પીડાતા અબોલ પશુ પક્ષીને જુઓ તો તાત્કાલિક અમારા હેલ્પલાઇન નંબર બોતેર એક્યાસી ડબલ જીરો એકાણું ડબલ જીરો પર કોલ કરી જાણ કરશો જેથી અમારા સ્ટાફના માણસો તાત્કાલિક ઘટના સ્થળે પર પહોંચી અબોલ જીવોની નિઃશુલ્ક સારવાર કરી તેમનો જીવ બચાવવાનો પ્રયત્ન કરશે અને અબોલ જીવોની રક્ષાથી મોટું પુણ્ય કોઈ નથી વધુમાં તેમણે પશુપાલકોને પોતાના બીમાર અને અશક્ત પશુઓને છૂટા ન મૂકવાની અપીલ કરી હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે મન મૈત્રી સેવા ફાઉન્ડેશન અને અબોલ જીવોની રક્ષા માટે નિઃશુલ્ક સેવા પ્રદાન કરતી ભરૂચની અગ્રણી ખાનગી સંસ્થા છે માટે સમાજના મોટા વર્ગના લોકો આ સંસ્થામાં ઉદાર હાથે દાન સેવા નોંધાવી પૂર્ણના ભાગીદાર બને તેવી અપીલ કરી હતી રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ મારું નામ ડોક્ટર નીરવ બલદાણિયા મનમૈત્રી સેવા ફાઉન્ડેશન આસિસ્ટન્ટ ડૉક્ટર તરીકે આજે સવારે અમને જે આ ગાય છે એની એની માટે કોલ આવેલો કે અહીંયા પડેલી છે તો અમે તાત્કાલી આવી અહીંયા અને એને ટ્રીટમેન્ટ કરી બોટલ લે એવું ચડાવ્યું અને નિઃશુલ્ક સેવા છે અમારી આ રીતે કોઈ પણ પશુ પક્ષી કે કોઈ પણ જાનવર માટે તમે અમારી હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો ગમે ત્યારે નિઃશુલ્ક સેવા છે અમારી અને હાલ આ ગાયને અમારી

ભરૂચમાં તપોવન સંકુલમાં આવેલી શ્રી વિદ્યા ગુરુકુલમ સ્કૂલમાં હું શિક્ષક તરીકે ભરત બજાવું છું અને આજે સવારે જ્યારે હું સ્કૂલના ટાઈમ મુજબ સ્કૂલે ગયો ત્યારે પાઠશાળાના ઋષિકુમારો દ્વારા મને જાણ કરવામાં આવી કે તપોવન સંકુલના મેદાનમાં ગધરોટ સાંજે ગાય માતા બેભાન હાલતમાં પડેલા છે અને ઠંડીના કારણે ધ્રુજી રહ્યા છે અને પાઠશાળાના ઋષિકુમારો દ્વારા ગધરોડ સાંજી અને આજ સવારે ગાય માતાને ખોરાક અને પાણી આપવા છતાં પણ ગાય માતાએ ખોરાક અને પાણી ગ્રહણ કર્યા ન હતા જેથી મેં ગાય માતા પાસે તાત્કાલિક જઈને જોતા ગાય માતા બેભાન હાલતમાં પડેલા 好的。 અને ગાય માતા ઠંડીના કારણે ધૂંજી રહ્યા હતા અને ગાય માતાને પગે ઈજા થઈ હોવાથી ગાય માતા ઊભા થઈ શકતા નહોતા અને ગાય માતાને કૂતરાઓએ ફાડી ખાધા હતા જેથી મેં ભરૂચના મનમૈત્રી સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટને હેલ્પલાઇન નંબર સેવન ટુ એઇટ વન ડબલ ઝીરો નાઇન વન ડબલ ઝીરો પર સંપર્ક કરતાં મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને ગાય માતાને તપાસ કરતાં જણાવ્યું હતું કે ગાય માતા લાંબા સમયથી ભૂખ્યા હોવાથી વધારે પડતો ખોરાક ખાઈ નાખવાના કારણે ગાય માતાને આપણો ચડ્યો છે અને ગાય માતાને પેટમાં ગેસ થઈ ગયો હોવાથી ગાય માતાનું પેટ ફૂલી ગયું છે અને ગાય માતાને પગ થઈ હોવાથી ગાય માતા ઉભા થઈ શકતા નથી અને ગાય માતા શાંતિ હોવાથી તે અશક્ત છે ફાઉન્ડેશન ટ્રસ્ટના ડોક્ટર સાહેબે ગાય માતાને શક્તિનું ઇન્જેક્શન આપ્યું હતું અને ગાય માતાને શક્તિ માટે ગ્લુકોઝની બોટલ ચરાવી હતી અને ગાય માતાના હાડકાં મજબૂત બને તે માટે ગાય માતાને કેલ્શિયમની બોટલ ચરાવી હતી અને કહ્યું હતું કે જેમ જેમ સમય જશે અને દવાની અસર થશે તેમ તેમ ગાય માતા થોડા સમયમાં સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે અને દવાની અસર થતાં થોડા સમયમાં ગાય માતા સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા હતા અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશને આ તમામ પ્રકારની સારવાર વિના મૂલ્યે આપી હતી માટે મનમૈત્રી સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું